સુધી લાગણી નહીં થાય ભગવાન તરફ ત્યાં સુધી પ્રેમ નહીં જાગે. પ્રેમ જાગવા માટે શું છે? મનને ખાલી કરી નાખો એટલે પ્રેમ જ છે. જ્યાં સુધી મનની વૃત્તિ તમારી સંસારમાં છે ત્યાં સુધી પ્રેમ જાગે જ ક્યાંથી?
અરે અરે.
પ્રેમ તો ત્યારે જાગે જ્યારે તમારા મનની વૃત્તિ હરિના ચરણમાં રહે. ગોપીઓ ચોવીસે ચોવીસ કલાક પોતાની આંખમાં જ કૃષ્ણને રાખતી,
વાહ વાહ.
કૃષ્ણથી ક્યારે અલગ ન થતી. ભગવાને કહ્યું કે તમારે આટલી અંધારી રાત્રે આવવાની જરૂર છે, તમે તમારા પતિની સેવા કરો, છોકરાઓની સેવા કરો, શું કામ આવ્યા છો, તમે પાછા જાઓ.
વાહ વાહ.
ત્યારે ગોપીઓ કહ્યું કે પાછું જવું છે વાત સાચી, પણ મન તને આપી દીધો, મન વગર અમે ઘરમાં કરીએ શું? તું મન પાછો લે તો અમે ઘરે જઈએ.
અરે
ત્યારે કૃષ્ણે હાથ જોડ્યા છે કે હું તમારો ઋણી છું કે જે મન તમે મને અર્પણ કરી દીધો છે.
અરે અરે બાપા,
અરે.
જ્યારે મન અર્પણ થાય ત્યારે મારો હરિ રાજી થાય બાપ. નહીં તો આ મનની અંદર કેટલા બધા પ્રપંચ, ઉપાધિઓ, વ્યાધિઓ કેટલી છે. ત્રીજા ચાર પાંચ દિવસ થઈ ગયા ત્યારે એક સજ્જન માણસ આવેલો અને એણે કીધું કે પરમાત્માની કૃપા છે મારા ઉપર, દીકરા છે, બંગલો છે, ગાડીઓ છે, દીકરાની પણ ગાડીઓ છે અને દીકરા બધા નોકરી છે, બહુ સુખી છું, બહુ સુખી છું, પણ શાંતિ નથી.
અરે
એટલા ઉપર તમે વિચાર કરો, જો બહારથી શાંતિ મળતી હોય તો છોકરા છે તમારા, ગાડીઓ છે, બંગલા છે, પૈસો છે, તો શાંતિ કેમ નથી? શાંતિ અંદરથી, શાંતિ અંદરથી મળે. જ્યારે મન મુક્ત થાય સંસારના વિષયમાંથી ત્યારે શાંતિ મળે.
અરે અરે.
જ્યારે મનની વૃત્તિ હરિના ચરણમાં રહે ત્યારે શાંતિ મળે. તમે તો તમારા શરીરને સુખ આપો છો એટલે બસ કેમ છો કે આનંદ આનંદ. આનંદ શું છે? આનંદને જુઓ તો ખરા, આનંદ કોને કહેવાય?
અરે
જ્યાં આનંદ છે ત્યાં પ્રપંચ, વ્યાધિ, ઉપાધિ નથી, પીડા નથી.
અરે બાપા, અરે બાપા,
કારણ કે આનંદ, આનંદ એટલે પરમાત્માનું સ્વરૂપ, એ જ કૃષ્ણ, એ જ રામ, એ જ શિવ, એ આનંદ. જ્યાં આનંદ રહેલો છે ત્યાં પ્રપંચ નથી, વ્યાધિ નથી, ઉપાધિ નથી, સંસાર નથી, માયા નથી. કારણ કે હું આનંદ સ્વરૂપ થઈ ગયો.
વાહ વાહ.
આનંદ એટલે શિવ સ્વરૂપ.
આવા જ્યારે ભાવ જાગે, જ્યારે આપણને ખ્યાલ આવે કે મારે મારા શરીરનો સદુપયોગ કરવો, મારે મારા અંતઃકરણનો સદુપયોગ કરવો, આવો જ્યારે ભાવ જાગે ત્યારે સમજવાનું કે સત્સંગ જીવનમાં ઉતર્યો છે.
વાહ વાહ.
સત્સંગનું રસ હવે મેં પીધો છે. જ્યાં સુધી આવા જ્યાં સુધી પ્રપંચો ઉપાધિઓ મનમાં રહેલી છે ત્યાં સુધી સત્સંગનો રસ ઉતર્યો નથી મારા બાપ. એના માટે પ્રયત્ન કરજો, કાયમના માટે સત્સંગમાં રહેજો.
અરે અરે બાપા.
સમય વૃથા ન જાય એની કાળજી રાખજો.
અરે.
માનવ શરીર છે, નદીમાં પૂર આવે ને પાણી ચાલ્યો જાય એવું જીવન કોઈ દિવસ ન જીવતા મારા બાપ.
અરે અરે.
કંઈક લઈને જજો. આ સંસારમાં માનવ શરીર મળ્યો છે, કંઈક સત્સંગ, ભજન, રામ નામ કંઈક લઈને પછી જજો.
વાહ વાહ.
એમને એમ કોરા ન જજો મારા બાપ.
અરે.
એટલી કૃપા કરજો. જય સીતારામ.
જય શ્રી.